ભુજમાં સ્મૃતિવન સામે ભાડાના સંકુલના ભાડૂત દ્વારા થયેલું કાચું બાંધકામ ભાડાએ તોડી પાડ્યું. શહેરના અનેક વાણિજ્ય સંકુલ છે કે જેમણે તેમના પ્લોટની હદની બહાર બાંધકામ કર્યું છે. અલબત્ત પાકા બાંધકામની વ્યાખ્યામાં ન આવે તે માટે ચાર દિવાલ ઉપર પતરાના છાપરા નાખીને હંગામી બાંધકામ તરીકે બનાવી નાખે છે. જ્યારે મામલતદાર, ભાડા કે નગરપાલિકા જેવા સરકારી કચેરીઓ દ્વારા તોડી પાડવામાં આવે ત્યારે જોયું જશે તેવી માનસિકતા અનેક જગ્યાએ છે. ગુરુવારે સવારે ભુજ વિસ્તાર વિકાસ સત્તા મંડળ દ્વારા આરટીઓ સર્કલ પર ભાડાએ જ ધરતીકંપ બાદ બનાવેલા સંકુલની લીઝ પર આપેલી દુકાનમાં ભાડૂતના દબાણ તોડી પાડવામાં આવ્યા હતા. અલબત્ત કાર્યવાહી વખતે રાજકીય વ્યક્તિઓના હસ્તક્ષેપ થતા થોડો સમય માટે વાદ વિવાદ થયો હતો. આ સંકુલમાં મોટાભાગના દુકાનદારોએ બહાર દબાણ કર્યા છે. જો કે એક કે બે તોડવામાં આવ્યા હોય તો બાકીના કેમ નહીં તેવા સવાલો પણ ઉઠ્યા હતા. આ બાબતે ભાડાના જુનિયર ટાઉન પ્લાનર મહેશ્વર ઠાકોરને પૂછતા તેમણે જણાવ્યું હતું કે સ્મૃતિવનની સામેના રોડને નળ સર્કલથી આરટીઓ સર્કલ સુધી પહોળાઈ વધારવાના સરકાર દ્વારા નિર્ણય લેવા માટે સર્વે દરમિયાન જ્યાં ક્યાંય પણ દેખાશે તે તોડવામાં આવશે. જે અન્વયે જ આ કામગીરી કરવામાં આવી હતી. અલબત્ત ખાનગી દુકાનધારકો દ્વારા દબાણ બાબતેની અરજી કરવામાં આવી હતી. બે અરજદારોએ કરેલી અરજી બાદ આ પગલું લેવાયું હતું. માર્ગ બનાવવાના કારણોસર જ દબાણ હોય તો દૂર કરવામાં આવે છે, બાકી અન્ય કોઈ અનઅધિકૃત બાંધકામ તોડવામાં આવતા નથી તેવી કામગીરી દરમિયાન લોકજીભે ચર્ચાયું હશે. હજુ પણ વધુ કાર્યવાહી કરવામાં આવશે તેવું અધિકારીએ જણાવ્યું હતું.